અઠ્ઠાવીસ માર્ચ બે હજાર એકવીસના રોજ મહુવા દયાલ ગામમાં પ્રતાપભાઈની હત્યા થઈ હતી. આ ગુનામાં આરોપીઓ વિક્રમ ઉર્ફે મેકડોલ, તેના પિતા ધીરુભાઈ અને પત્ની પુનીબેનને નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ એ એસ પાટીલ સાહેબે આજીવન કેદની સજા ફટકારી છે. આ કેસમાં સરકારી વકીલ તરીકે કમલેશભાઈ એચ કેસરી ફરજ પર હતા.
મારું નામ કમલેશભાઈ એચ કેસરી છે. હું મહુવા ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટમાં મદદનીશ જિલ્લા સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. અ, બનાવ અઠ્યાવીસ ત્રણ બે હજાર એકવીસના રોજ દયાળ ગામમાં બનેલો હતો, જેની ફરિયાદ મહુવા અ, જેની ફરિયાદ દાઠા પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલ હતી. બનાવની ટૂંકી વિગત એવી હતી કે ફરિયાદી અ, ફરિયાદીની સાથે બનાવના છ મહિના અગાઉ આરોપી વિક્રમ ઉર્ફે મેકડોલ તથા તેના પિતા ધીરુભાઈ તેમજ અ, તેમજ તેમના પત્ની પુનીબેન ભ- ભેગા મળીને બનાવના છ મહિના અગાઉ જે એક અ, ઝઘડો બનેલ હતો, જેની ફરિયાદી ઉપર દાજ રાખીને ફરિયાદીના ભાઈ પ્રતાપભાઈને દયાળ ગામના મેન બજાર ઉપર ત્રણે ભેગા સંપ એક સંપ કરીને મળીને ધીરુભાઈએ જે છે મરણ જનાર પ્રતાપભાઈને પકડેલ હતો અને તેમની અ, તેમને ઉપર છરીનો ઘા વિક્રમ ઉર્ફે મેકડોલે કરેલ હતો અને પુનીબેને આજે તો એને જીવતો મૂકતો જ નહીં તેવું ઉચ્ચારણ કર્યું હતું. ઉશ્કેરાણીજનક જે છે શબ્દો ઉચ્ચાર્યા હતા, જે એમાં પ્રતાપભાઈનું સ્થળ ઉપર મૃત્યુ થઈ ગયેલ હતું. જે ગુનો અ, દાઠા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ જતા મહુવા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજમાં સદર ઉપ- જે છે કેસ ચાલી જતા સરકાર તરફે અ, સદર કેસમાં મૌખિક ઓગણીસ પુરાવા અને લેખિત બેતાલીસ પુરાવા રજૂ કરવામાં આવેલા. નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ એ એસ પાટીલ સાહેબે સદર સદરુ પુરાવાનું અ, યોગ્ય મૂલ્યાંકન કરીને ત્રણેય આરોપીને સખત કેદની આજીવન કેદની સજા ફટકારેલ છે.